હેરાન થઈ રહ્યા છે ભાજપના રાજમાં, એટલે જ તો લોકો એમ કહે છે કે હવે gopal italiya જેવા માણસને આપણે અહીંથી ચૂંટણી જીતાડવો છે. મૂળ મુદ્દો એ છે કે ભાજપ પૂરી તાકાત લગાવશે, આ પેટા ચૂંટણીમાં લગાવશે અને 27માં ઉભા રસ તોય લગાવી છે. કંઈ મને આસાનીથી જીતી જવા દેશે એવું તો ભવિષ્યમાં ક્યારેય બનવાનું નથી. visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાની જનતા એટલી બળુકી જનતા છે કે ગમે એવો શક્તિશાળીમાં શક્તિશાળી હોય એને હરાઈ દેવાનો ઇતિહાસ visavadar ભેસાણે રચેલો છે. મારે લડવું તું એ પ્રશ્ન નથી, પાર્ટી લડાવે છે એ પ્રશ્ન નથી. મૂળ વાત એ છે કે જ્યારે હર્ષદભાઈ રીબડિયાએ પિટિશન પાછી ખેંચી એટલે ચૂંટણીનો રસ્તો ખુલ્યો, એટલે આખા visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકા પંથકની અંદરથી મને અસંખ્ય ફોન આવ્યા. સમાજના આગેવાનો, રાજનીતિના આગેવાનો, આજી માજી જે આમ પૂર્વ ભૂતપૂર્વ સદસ્યો, આ તે બીજા પાર્ટીના કાર્યકર્તાઓ, અમારી પાર્ટીના બધાનો ખૂબ ફોન આવ્યા કે ગોપાલભાઈ તમે આ વિસ્તારમાંથી હવે ઊભા રહો એવી બધાની બહુ લાગણી છે. મને પૂછવામાં આવ્યું કે ગોપાલ તું શું કરવા માગે છો? મેં કીધું પાર્ટી જેમ કે એમ અને ખેડૂતો જેમ કે એમ, હું તો તમારા બંનેનો સૈનિક છું, પાર્ટીનોય સૈનિક છું અને ખેડૂતોનોય સૈનિક છું. જ્યાં ખાલી પડે ત્યાં જઈ તો ખાડામાં પડીએ. આ કાંઈ થોડું કાંઈ આપણા પિતાશ્રીની પેઢીઓ હાલે છે, ગમે ત્યાં જઈએ તો ઉગી જઈશું. બાકી મને મજા આવે તો વાવમાંય ખાલી છે, તો હું મારી મરજીથી વાવમાં જાઉં, મારી મરજીથી કડીમાં જાઉં, તો એમ કંઈ થવાનું નથી. લોકો
વાવમાં પટેલ સમાજ નતો, કડીમાં પટેલ સમાજ એટલો નથી, visavadar પટેલ સમાજ ખૂબ મોટા પ્રમાણમાં છે અને કડી તો આરક્ષિત સીટ છે.
કડીમાં એવું ના હોય. હું તો એક્ઝામ્પલ આપું છું, એક્ઝામ્પલ આપું.
હા
એવી મોટી તોપ હોત તો હું કહું એમ બધું ન થવા માંડે. હું કહું તો ડ્રગ્સ બંધ થઈ જાય, હું કહું તો દારૂ દૂષણ બંધ થઈ જાય, હું કહું તો ગુંડા બંધ થઈ જાય. હું નથી તોપ, હું એક આમ આદમી નાનો માણસ છું. પણ હા, મારો પ્રયત્ન બહુ મોટો છે. જાદુ તો 160માં નથી થયું, 160માં જાદુ નથી થતું, પણ એકમાં જાદુ થાય.
હા. હમ
160 એક તરફ બેઠા હોય ને તો આ તરફ કોઈ બોલવા વાળો ન હોય, અવાજ ઉઠાવવા વાળો ન હોય. એટલે આ 160ના કાનય બંધ થઈ જાય ને આંખય બંધ થઈ જાય ને મોઢું બંધ થઈ જાય ને દિમાગય બંધ થઈ જાય. તો ભાજપવાળાને એટલો વિશ્વાસ છે કે ગોપાલ ઇટાલિયો કોઈના બાપનું માને એમ નથી.
હમ
ભાજપવાળાને જ વિશ્વાસ છે, બીજાને ક્યાં પૂછવાનું જ રહ્યું.
હમ
મેં આજે જાહેર સભામાં કહી દીધું છે કે ગુજરાતમાં નહીં, ભારત આખાની અંદર ભાજપમાં કોઈ માયનો લાલ હોય તો પૈસાથી, પદથી, પોલીસથી, જેલથી, ઈડીથી, સીબીઆઈથી ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી બતાવે તો માનું કોક મરદ મુછાળો ભાજપમાં છે.
હમ હમ
કે અમરેલીની ઘટના હોય કે વિછિયાની ઘટના હોય, ગુજરાતમાં જ્યાં અન્યાય અત્યાચાર થયો અમે ત્યાં ઊભા રહ્યા છીએ હાર્યા પછી. તો એ અમારું જે આ છેલ્લા 2 વર્ષનું કામ છે ને એ સર્ટિફિકેટ છે કે આ છોકરા છે ને એ કોઈના બાપથી નહીં બીવે. કે જીવનના વર્ષો આગળ ગયા એમ માણસ પરિપક્વ બન્યો કે ગાંડી હાંડનો થઈ ગયો.
જોવું એમ જોઈએ, હું કર્યું શું ન કર્યું છોડ દો. અરે મેં કાંઈ જોડું માર્યું ન માર્યું ગુનો, ત્યાં તો બળાત્કારી ધારાસભ્ય અંદર હાલમાં બેઠો છે, પ્રાંતિજનો ધારાસભ્ય બળાત્કારી છે, એ વિધાનસભામાં બેઠો છે, તમને જોડાવાળા રે વાંધો છે?
એમ કે પરિણામ બે જ આવવાનું છે, કા હાર અને જીત. અને રાજકારણમાં નિયમ છે ગોપાલભાઈ કે બે જ વસ્તુ થતી હોય છે, કા હાર ને કા જીત. અને બહુ વહેલા ઉમેદવાર આમ આદમી પાર્ટીએ જાહેર કરી દીધા, એટલે તમને ઉતાવળ હતી કે કેજરીવાલજીને હતી?
નહીં, આમાં ઉતાવળનો પ્રશ્ન નથી, પણ ધારો કે કોઈ બીજા વિસ્તારમાં જઈએ છે તો ત્યાં લોકો સાથે પરિચય થાય, ભૌગોલિક સ્થિતિ જાણવા મળે, વધુને વધુ ચર્ચા સંવાદ થાય તો વધુને વધુ એમની ત્યાં શું કલ્ચર છે, શું પ્રશ્નો છે, શું વ્યવસ્થા છે એ વધુ જાણવા મળે.
યસ.
મતલબ એક આત્મીયતાનો સંબંધ ઊભો કરી શકાય, એના માટે પૂરતો સમય મળે. અને એ વિસ્તારના ખેડૂતો જે છે, visavadar, ભેસાણ, જુનાગઢ તાલુકો, આ પંથકના ખેડૂતો મને નજીકથી ઓળખે, જોવે, મારો સ્વભાવ કેવી, મારી આવડત ક્ષમતા એ નજીકથી જોવે, હું એમને પરિચયમાં આવું, આમને સામને નંબરોની આપલે, તો ટૂંકમાં એક પૂરતો સમય મળી રહે કનેક્ટ બનાવવાનો, લાગણીનો સંબંધ વિકસાવવાનો. એટલા માટે થઈ અને પાર્ટીએ નિર્ણય લીધો કે અત્યારે તને જાહેર કરી દેવામાં આવે તો એ પ્રકારે કામે લાગતા થઈએ અને સંબંધ ડેવલપ કરી શકાય. તો એમાં ઉતાવળનો કોઈ એંગલ નથી.
ગોપાલ ઇટાલિયાને લડવું હતું કે પાર્ટી લડાવે છે?
મારે લડવું હતું એ પ્રશ્ન નથી, પાર્ટી લડાવે છે એ પ્રશ્ન નથી.
હમ
મૂળ વાત એ છે કે જ્યારે હર્ષદભાઈ રીબડિયાએ પિટિશન પાછી ખેંચી એટલે ચૂંટણીનો રસ્તો ખુલ્યો, એટલે આખા visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકા પંથકની અંદરથી મને અસંખ્ય ફોન આવ્યા, સમાજના આગેવાનો, રાજનીતિના આગેવાનો, આજી માજી જ્યાં પૂર્વ ભૂતપૂર્વ સદસ્યો, આ તે બીજા પાર્ટીના કાર્યકર્તાઓ, અમારી પાર્ટીના બધાનો ખૂબ ફોન આવ્યા કે ગોપાલભાઈ તમે આ વિસ્તારમાંથી હવે ઊભા રહો એવી બધાની બહુ લાગણી છે, કેમ કે અમે બધા લોકોને મત આપ્યા પણ છેલ્લે ન થવાનું થાય છે.
હમ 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 હમ
એટલે અમે ઈચ્છીએ છીએ કે એક મજબૂત, બુલંદ, સક્ષમ અવાજ visavadar ભેસાણથી ગાંધીનગર પહોંચે એવું અમે ઈચ્છીએ છીએ.
હમ
એવા મને અસંખ્ય ફોન આવ્યા, ખૂબ ફોન આવ્યા, મેં બધા નંબરો સેવ કરેલા છે.
હમ હમ
તો એ બધા ફોન આવ્યા એટલે મેં પાર્ટીમાં ઉપર ઈસુદાનભાઈને, કેજરીવાલ સાહેબને બધાને રજૂઆત કરી કે આપણે આવી રીતનો લોકોનો લાગણી છે, લોકોનો આવો અભિપ્રાય છે.
હમ
દિલ્હી ગયા, કેજરીવાલ સાહેબના ઘરે મિટિંગ થઈ, ચર્ચા થઈ, વાત થઈ અને ત્યાં નક્કી થયું કે જો લોકો પોતે visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાના લોકો પોતે જો એવું ઈચ્છતા હોય કે ગોપાલભાઈ ચૂંટણી લડે તો ગોપાલભાઈને ચૂંટણીમાં ઊભા રાખો. મને પૂછવામાં આવ્યું કે ગોપાલ તું શું કરવા માગે છો? મેં કીધું પાર્ટી જેમ કે એમ અને ખેડૂતો જેમ કે એમ, હું તો તમારા બંનેનો સૈનિક છું, પાર્ટીનોય સૈનિક છું અને ખેડૂતોનોય સૈનિક છું.
હમ
તો ખેડૂતો પણ કહે છે, પાર્ટી પણ કહે છે, તો હું ના પાડવાને મારી પાસે કોઈ નથી.
એટલે આવી જ વાત બધા કરતા જ હોય છે કે ભાઈ લોકોનો આગ્રહ હતો હું ચૂંટણી લડવા ગયો.
હમ હમ
આપણે વાત કરીએ થોડીક તમારા ટેસ્ટની કે ભાઈ ભાજપના કોંગ્રેસના સિનિયર નેતાઓ ગમે ત્યાં ચૂંટણી લડવા નીકળી જાય છે ને એમને ઈચ્છા થાય ને ટિકિટો આપી દે છે ને પછી હારી જાય છે ને કાં જીતી જાય છે ને આ રાજકારણની ભાષામાં એને કહેવાય પેરાશૂટ ઉમેદવાર.
હમ હમ હમ
તો તમને એવું નથી લાગતું કે તમે આજે ક્યાંક આમ આદમી પાર્ટીના ટોપ 3 નેતાઓ ગુજરાતમાં કહેવાય એનામાં તમે છો, તો તમે એવું નક્કી ના કરી લીધું કે હું જ લડી નાખું ને હું જ ચૂંટણી જીતી જાઉં? ત્યાં તમારા સ્થાનિક આમ આદમી પાર્ટીના લોકો પણ હશે ને કે જે રાહ જોતા હશે કે આપણો વારો આવે, આપણો વારો આવે.
મેં
આ તો ભાજપ કોંગ્રેસ જેવી સ્ટાઇલ થઈ કે જ્યાં ખાલી પડે ને સિનિયર નેતા આવી જાય, હું લડી લઉં.
હા છે ને, એવું ન હોય. જ્યાં ખાલી પડે ત્યાં જઈ તો ખાડામાં પડીએ.
હમ
આ કાંઈ થોડું કાંઈ આપણા પિતાશ્રીની પેઢીઓ હાલે છે, ગમે ત્યાં જઈએ તો ઉગી જઈશું, એટલે એવું હોય નહીં. જ્યાં ખાલી પડ્યું દોડો દોડો એવું હોય નહીં. સિનિયર હોય, પાર્ટીમાં મોટો હોદ્દો હોય એટલે દોડાદોડી કરવાની એવું ન હોય. મેં તમને પહેલાં કીધું કે આ લાગણી visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાની જનતાની લાગણી છે. મેં મારી રીતે નિર્ણય નથી લીધો. અસંખ્ય ફોન આવ્યા, મેં તો બધા સેવ કર્યા છે. અહીંથી હમણાં ચાલુ કરીએ Visavadarનો, મારામાં જે સેવ હોય પૂછો કે ભાઈ શું તમે કીધું તું, શું કીધું.
હમ
મને સરપંચોના ફોન આવ્યા, મને ગૌશાળાના આગેવાનોના ફોન આવ્યા, મને સમાજ ભવનનું કામ કરતા એના ફોન આવ્યા, કેટલાક તાલુકા જિલ્લા પંચાયત ગ્રામ પંચાયતના ચાલુ પૂર્વ સદસ્યોના ફોન આવ્યા, અમારા કાર્યકર્તાના ફોન આવ્યા, મીડિયા મિત્રોના ફોન આવ્યા, એ પંથકમાં સરકારી નોકરી કરતા હોય એવાય કેટલાક શુભચિંતકોના ફોન આવ્યા કે ગોપાલભાઈ તમારે જ અહીંયા ઊભું રહેવું પડે.
હમ
તો મેં નક્કી નથી કર્યું કે હું ત્યાં ચૂંટણી લડીશ. જનતાએ, ખેડૂતોએ નક્કી કર્યું છે કે ગોપાલભાઈ અહીંયા ચૂંટણી લડશે. રહી વાત દાવેદારો તો રહેવાના જ, સ્વાભાવિક છે, એમનો હક છે, એમણે ટિકિટે માગી છે, મેં એની હારે વાતેય કરી છે.
બિલકુલ રહેવાનું
સ્વાભાવિક છે કે એમને ટિકિટ નથી મળી તો સ્વાભાવિક મનદુખ થવું જ જોઈએ, કેમ કે આ તો માણસ છે.
થવું જોઈએ. આ એ રાજકારણમાં છે, બધા પોતપોતાની જગ્યા કરતા હોય.
હા, એટલે એમની સાથે મારે ચર્ચા થઈ અમારા જે કાંઈ આગેવાનો સાથે કે ભાઈ લોકોનો અભિપ્રાય એવો છે, visavadar ભેસાણના ખેડૂતોનો અભિપ્રાય એવો છે કે આ ચૂંટણી કોઈ પાવરફુલ માણસ લડશે જનતાની નજરમાં તો આ ચૂંટણીમાં સારું પરિણામ આવશે. તો મેં લોકોના અભિપ્રાયના આધારે હું ત્યાં ચૂંટણી લડવા ઊભો રહ્યો. બાકી મને મજા આવે તો વાવમાંય ખાલી છે, તો હું મારી મરજીથી વાવમાં જાઉં, મારી મરજીથી કડીમાં જાઉં, તો એમ કંઈ થવાનું નથી. લોકો કાલ સવારે વાવના વિધાનસભાના લોકો
પણ વાવમાં પટેલ સમાજ નતો, કડીમાં પટેલ સમાજ એટલો નથી, visavadar પટેલ સમાજ ખૂબ મોટા પ્રમાણમાં છે અને કડી તો આરક્ષિત સીટ છે.
કડીમાં એવું ના હોય. હું તો એક્ઝામ્પલ આપું છું કે કાલ હું XYZ seat ખાલી પડે ત્યાં પટેલો કદાચ રહેતા પણ હોય તો એનો અર્થ એવો નથી કે હું દોડો ખાલી જગ્યા ભરી દે.
હા, એટલે હું એક્ઝામ્પલના જવાબ આપું છું.
પબ્લિકનો અભિપ્રાય મહત્વનો છે ને.
ઓકે
હું નક્કી કરું એનાથી કંઈ થવાનું નથી, પબ્લિક નક્કી કરે, જનતા ખેડૂતો નક્કી કરે એ થવાનું છે. તો હું પબ્લિકના અભિપ્રાયની વિરુદ્ધનો નિર્ણય લઉં તો મારું નુકસાન થાય ને.
ઓકે.
હા.
ગોપાલભાઈ, તમે લડવા જશો, સ્વાભાવિક છે કે તમે અત્યારે ગુજરાતમાં એક ચાલતો ચહેરો છો.
હમ
તમારી મિટિંગ હોય, સભા હોય, તમારા નિવેદન હોય, એની નોંધ લેવાય, તમે સરકાર સામે ખુલીને બોલો છો.
હમ
તમારા ત્યાં લડવાથી મશીનરીઝ ત્યાં વધારે લગાવશે ભાજપ, વધારે નેતાઓનો પ્રચાર ત્યાં લાગશે.
હમ હમ
તમારે પણ એટલા જ મહેનત જોર લગાડવી પડશે અને તમે જેટલું જોર લગાડશો એટલે સામે તો સરકાર છે એ ડબલ જોર લગાડશે. તો આ પરિસ્થિતિમાં ગોપાલ ઇટાલિયાનો પ્લાનિંગ શું કે ત્યાંના સ્થાનિકને હેરાનગતિ પણ ના થાય, કારણ કે ચૂંટણીઓને બહુ નજીકથી જોઈ છે આપણે, પછી પરિણામો પછી શું થાય છે એ પણ આપણને બહુ સારી રીતે ખબર છે. તો આના માટેનો ગોપાલ ઇટાલિયાનો પ્લાનિંગ શું છે કે ત્યાં ચૂંટણી એવી રીતે લડાય કે લોકો હેરાન ના થાય?
નહીં, લોકો તો હેરાન થઈ રહ્યા છે ભાજપના રાજમાં, એટલે જ તો લોકો એમ કહે છે કે હવે gopal italia જેવા માણસને આપણે અહીંથી ચૂંટણી જીતાડવો છે. મૂળ મુદ્દો એ છે કે ભાજપ પૂરી તાકાત લગાવશે. તો ભાજપે તો મારી સામે 2022માં તાકાત લગાવી, આ પેટા ચૂંટણીમાં લગાવશે અને 27માં ઊભા રસ તોય લગાવી છે. કંઈ મને આસાનીથી જીતી જવા દેશે એવું તો ભવિષ્યમાં ક્યારેય બનવાનું નથી. તો હું તો રાજકારણમાં રહીશ ને જીવીશ ત્યાં સુધી મારે તો ટક્કર જ આપવાની છે. તો મારું માઇન્ડ ક્લિયર છે કે મને કોઈ આસાન લડાઈ લડવા મળવાની નથી ને એવી આસાન લડાઈ લડવી પણ નથી, એટલે એ વાત ક્લિયર છે. બીજી વાત કે મારી પોતાની તૈયારી શું છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, એ પંથકના આગેવાનો, અમારી વ્યક્તિગત ટીમ, જે કાંઈ શુભચિંતકો, સમર્થકો છે એને લઈને અમે જશું, પ્રચાર કરશું, હાથ જોડશું, એ એક નંબરનો મુદ્દો છે. પણ visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાની જનતા એટલી બળુકી જનતા છે કે ગમે એવો શક્તિશાળીમાં શક્તિશાળી હોય એને હરાઈ દેવાનો ઇતિહાસ visavadar ભેસાણે રચેલો છે.
બિલકુલ.
ગમે એવો શક્તિશાળી હોય તો visavadar ભેસાણની જનતાએ નક્કી કર્યું છે કે સત્તા સામે ઝૂકવાનું નથી, સત્તા સામે સરેન્ડર નથી થવાનું. નાનો માણસ હશે એ ચાલશે, પણ તોપું નહીં ચાલે. હું એક નાનો માણસ છું, એક ગામડામાંથી આવતો ખેડૂત પરિવારનો દીકરો છું, બધા જાણે છે.
પણ રાજનીતિમાં તો તોપ છો ને તમે આમ આદમી પાર્ટી.
ના, એવી મોટી તોપ હોત તો હું કહું એમ બધું ન થવા માંડે. હું કહું તો ડ્રગ્સ બંધ થઈ જાય, હું કહું તો દારૂ દૂષણ બંધ થઈ જાય, હું કહું તો ગુંડા બંધ થઈ જાય. હું નથી તોપ, હું એક આમ આદમી નાનો માણસ છું. પણ હા, મારો પ્રયત્ન બહુ મોટો છે. અમે એવડા મોટા મોટા માણસો હારે બાથ ભરી છે કે એ કલ્પનાનો વિષય છે. કેમ કે અમે એ હિંમત એટલા માટે કરી છે કે અમે ધરતીના માણસો છીએ, જમીન હારે જોડાણેલા છે, કે અમને અંદરથી પીડા થાય છે કે આ આજે થઈ રહ્યું છે ખેડૂતો સાથે, યુવાનો સાથે ખોટું છે. તો બેશક અમે બહુ મોટા માણસો હારે બાથ ભરી છે, અમે નાના છીએ, પણ visavadar ભેસાણની જનતા એવી મહાન અને શક્તિશાળી છે કે ખાનખાનાઓને હરાવી દેશે પણ એના પોતાના દીકરાને નહીં હારવા દે.
ઉદાહરણ શું લઈને જશો? તમારી માટે 22માં તો એમ બોલવાનું હતું કે ભાઈ દિલ્હી જોઈ લો, અરવિંદ કેજરીવાલજીના કામો જોઈ લો, ત્યાંની શાળાઓ જોઈ લો. હવે તો ત્યાંય તમારી પાસે સરકાર નથી, કેજરીવાલજી એ મુખ્યમંત્રી નથી. તો અહીંયા તમે બતાવશો શું લોકોને કે આમ આદમી પાર્ટીને વોટ આપવાથી શું થશે? કારણ કે બીજાય તમારા ધારાસભ્યો ચૂંટાઈને 5 આવ્યા હતા, એક જતા રહ્યા, 4 વધ્યા.
તો તમે એવું શું બતાવશો કે લોકો તમને વોટ આપે કે ભાઈ બાકી તો ડબલ એન્જિનની સરકાર છે, 160 કરતા વધારે બહુમતી છે, તો એમાં કે તમારા આવવાથી જીતવાથી કઈ જાદુ ગોપાલભાઈ થઈ નથી જવાનો?
જાદુ તો 160માં નથી થયું, 160માં જાદુ નથી થતું, પણ એકમાં જાદુ થાય.
હા. હમ
160 એક તરફ બેઠા હોય ને તો આ તરફ કોઈ બોલવા વાળો ન હોય, અવાજ ઉઠાવવા વાળો ન હોય, એટલે આ 160ના કાનય બંધ થઈ જાય ને આંખય બંધ થઈ જાય ને મોઢું બંધ થઈ જાય ને દિમાગય બંધ થઈ જાય.
હમ
એ 160ના આંખ, કાનને દિમાગ ખોલવો હોય તો આ બાજુ એક હજડબમ માણસ જોઈએ. તો ઘણીવાર એક માણસ જે કરી શકે ને એ 160 નથી કરી શકતા.
હમ હમ પણ વિશ્વાસ કેમ મૂકશે? અગાઉના ભૂપત ભાયાણી છોડીને ભાજપમાં આવી ગયા, તમારા જ ધારાસભ્ય હતા, આમ આદમી પાર્ટીને જ લોકોએ વોટ આપ્યા હતા.
કાંઈ વિશ્વાસની જ વાત,
અરવિંદ કેજરીવાલને અને ગોપાલ ઇટાલિયાને ઈસુદાન ગઢવીના મોઢા જોઈને ત્યાંની જનતાએ વોટ આપ્યા હતા.
કાંઈ વાંધો નહીં, વિશ્વાસની જ વાત હોય તો ભાજપવાળાને એટલો વિશ્વાસ છે કે ગોપાલ ઇટાલિયો કોઈના બાપનું માને એમ નથી.
હમ હમ
ભાજપવાળાને જ વિશ્વાસ છે, બીજાને ક્યાં પૂછવાનું જ રહ્યું.
હમ
મેં આજે જાહેર સભામાં કહી દીધું છે કે ગુજરાતમાં નહીં, ભારત આખાની અંદર ભાજપમાં કોઈ માયનો લાલ હોય તો પૈસાથી, પદથી, પોલીસથી, જેલથી, ઈડીથી, સીબીઆઈથી ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી બતાવે તો માનું કોક મરદ મુછાળો ભાજપમાં છે.
હમ હમ
અને અમે તો અત્યારે બોલું છું એવું નથી, હું 2022ની વિધાનસભાની ચૂંટણી હારી ગયો એ વાતને આજે બે અઢી વર્ષ થવા આવ્યા.
હમ
નથી હું ઘરે બેઠો કે નથી ચૂપચાપ બેઠો. અમે અમારી ક્ષમતા, અમારી આવડત, અમારી ધગશ, સમાજ પ્રત્યેની અમારી નિષ્ઠા વખતો વખત બતાવીશ. ઇકોઝોનની લડાઈ હોય કે અમરેલીની ઘટના હોય કે વિછિયાની ઘટના હોય, ગુજરાતમાં જ્યાં અન્યાય અત્યાચાર થયો અમે ત્યાં ઊભા રહ્યા છીએ હાર્યા પછી.
હમ
તો એ અમારું જે આ છેલ્લા 2 વર્ષનું કામ છે ને એ સર્ટિફિકેટ છે કે આ છોકરા છે ને એ કોઈના બાપથી નહીં બીવે.
હમ
એનાથી મોટો પુરાવો શું હોવો જોઈએ?
ભૂપતભાઈ એવું કહેતા હતા કે અહીંયા કોઈ આમ આદમી પાર્ટીનું જોરબોર છે નહીં, એ હું જીતો હતો એ મારા દમ ઉપર જીતો હતો, એટલે કે એવી બહુ કંઈ ચિંતામાં રહેવાની જરૂર નથી.
હમ હમ હા, તો કંઈ વાંધો નહીં, એને એવું લાગતું હોય તો એવું કંઈ વાંધો નહીં. એ તો નક્કી ભૂપતભાઈએ નથી કરવાનું, નક્કી મારે નથી કરવાનું, નક્કી visavadar, ભેસાણ, જુનાગઢ તાલુકાના ખેડૂતોએ કરવાનું છે.
હમ
હું કોણ છું, ભૂપતભાઈ કોણ છે, ભાઈ ખેડૂત નક્કી કરશે ને કે કોનો જોર છે ને કોનું જોર નથી. તમે તમારી પાર્ટીમાં જ લડો, અમે અમારી પાર્ટીમાં જ લડીએ. જોર જે હશે એ દેખાઈ જશે મતદાનના મતગણતરીના દિવસે.
તમને ટિકિટ મળી ને પછી સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા કે ભાઈ તમે કતારગામ લડીને ગયા ને પાછા જોવા નથી આવ્યા ને હાર્યા પછી ને તોય પણ કે ગોપાલભાઈના શુભેચ્છાઓ, તો એ એવું છે ખરું કે તમે કતારગામ પછી ક્યારેય જોવા નથી ગયા લોકોને?
હમ હમ ના ના, એ ના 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 નહીં, એમાં બે
કેમ કે 55,000 લોકોએ તો તમને વોટ આપ્યા હતા ને કતારગામથી.
હા હા, બે વાત છે. એક કે મારી પાસે રાષ્ટ્રીય જવાબદારી છે, હું રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી છું પાર્ટીનો, મહારાષ્ટ્રનો પ્રભારી હતો, 24 કલાક પોલિટિકલ એક્ટિવિટી સાથે સંકળાયેલો. એટલે ધારો કે કોઈ માણસ બહુ મોટા હોદ્દા ઉપર ન હોય, સામાન્ય હોદ્દા ઉપર હોય, ચૂંટણી હાર્યો હોય તો એની પાસે બહુ વધુ કામ ન હોય રાજકીય રીતે. હું વચ્ચે 6-8 મહિના આવતો જતો મહારાષ્ટ્ર રહેતો હતો, દિલ્હી આવતો જતો હોઉં, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કોઈ ઘટના બની હોય અમરેલીમાં, અહીંયા ત્યાં, હું ત્યાં ફરતો હોઉં, તો બહુ સ્વાભાવિક છે કે હું જેટલું બીજા કેન્ડિડેટ ત્યાં હાજરી આપી શકે એટલી હું ન આપી શક્યો. પણ બિલકુલ નથી ગયો એવું કોઈ કહે તો એ તો જૂઠ વાત છે. હું છાસવારે જતો, અમારા કાર્યકર્તાને મળું, કંઈક સામાજિક પ્રસંગમાં હાજરી આપું, કે મારી સગી બહેન જ કતારગામમાં રહે છે, બે મારી સગી બહેનો કતારગામમાં રહે, તો હું તો એના ઘરે જતો હોતો હોય તે ત્યાં વિસ્તારમાં 4-5 લોકોને કોઈ પાનની દુકાને, કોઈ માર્કેટમાં મળી લેતો હોઉં છું. એમાંય અમારા પાર્ટીના નાના મોટા કાર્યક્રમો હોય તો એમાંય જતો રહેતો હોઉં. પણ હા, મારી પાર્ટીમાં જવાબદારી મોટી છે. હવે હું અમરેલીમાં 4 દિવસ રોકાતો હોઉં, હું વિછિયામાં રોકાતો હોઉં, હું બીજી ઇકોઝોનની લડાઈમાં 10 દિવસ ત્યાં ગીરમાં રોકાતો હોઉં, તો સ્વાભાવિક છે કે હું કામ તો કરી જ રહ્યો છું, જનતાનું જ કામ કરી રહ્યો છું. કતારગામમાં નહીં કરતો હોય તો કચ્છમાં કરતો હોઈશ, તો એ કંઈ બહુ બહુ એવો મોટો કંઈ ગંભીર વિષય નથી. સ્વાભાવિક વાત છે કે જવાબદારી નિભાવીએ છીએ.
ગોપાલ ઇટાલિયાને પાટીદાર અનામત આંદોલનથી લોકો યાદ કરે, ગોપાલ ઇટાલિયાને લોકો પ્રદીપસિંહ જાડેજા પર જે જૂતું ફેંક્યું હતું એનાથી યાદ કરે કે ભાઈ gopal italia કોણ? તો કે પેલા ગૃહમંત્રી પર જૂતું ફેંક્યું હતું. તમે એ જ વિધાનસભામાં એકવાર જવાનો પ્રયત્ન કર્યો, પાછો બીજી વાર તમે ચૂંટણી લડવાના છો, તો એ બાબતને આજે તમે જોવા જાઓ કે ભાઈ તમે એક ધારાસભ્ય બનશો અથવા તો બનવાના છો કે આપણે જે ગણીએ, તો તમે એક વ્યક્તિ પર જે જૂતું ફેંક્યું હતું તો એને તમે આજે યોગ્ય ગણો છો ગોપાલભાઈ કે નહીં? એ યોગ્ય બાબત હતી કે નથી,
જો દરેક બાબત નહીં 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 અપરિપક્વતાનો કોઈ પ્રશ્ન નથી.
કે અપરિપક્વતા હતી? ઘણીવાર અપરિપક્વ હોય આપણે.
જે તે સમયે જે સમજણ હોય એ કર્યું હોય.
બિલકુલ.
આજની સમજણ આ છે. 5-7 વર્ષ પહેલા, 5-7 ક્યાં, 8-9 વર્ષ થઈ જાય, 9 વર્ષ પહેલાની જે સમજણ હતી ત્યારે એ કર્યું.
ઘણો સમય.
આજની સમજણ આ છે. કાલ હજુ મોટો થાય, સમાજ મને ઘડશે, લોકો વડીલો મને મારું ઘડતર કરશે, હજુ મારી સમજણ સુધરશે તો હું વધુ સારો બની જઈશ. એ તો પ્રક્રિયા છે માનવ જીવનની. એમ દરેક ભૂતકાળના કામને વર્તમાનના કામ સાથે જોડો તો દુનિયાના દરેક માણસોના જીવનમાં વિરોધાભાસ જ છે. મારા તમારા આ વિડીયો સાંભળવાવાળાના 10 વર્ષ પહેલાના જીવનને અને અત્યારના જીવનને સરખામણી કરો તો વિરોધાભાસ છે, એનો કોઈ અર્થ નથી. જોવું એ જોઈએ કે જીવનના વર્ષો આગળ ગયા એમ માણસ પરિપક્વ બન્યો કે ગાંડી હાંડનો થઈ ગયો. જોવું એમ જોઈએ, શું કર્યું શું ન કર્યું છોડી દો. આગળ વધ્યો તો ડાયો બન્યો કે ગાંડો બન્યો. ગાંડો બન્યો હોય તો તો ચર્ચા જ નથી કરવાની, અને ડાયો બન્યો હોય તો ભૂતકાળની ચર્ચા નથી કરવાની. થઈ ગયું એ થઈ ગયું, અત્યારે ડાયો છે, ઓકે, વાત તો એટલી છે
એટલે એ જ વિધાનસભામાં જવા માટેની મહેનત છે પાછી, જ્યાં તમે જોડું માર્યું હતું.
ભાઈ. અરે મેં કાંઈ જોડું માર્યું ન માર્યું ગુનો, ત્યાં તો બળાત્કારી ધારાસભ્ય અંદર હાલમાં બેઠો છે.
પ્રાંતિજનો ધારાસભ્ય બળાત્કારી છે, એ વિધાનસભામાં બેઠો છે, તમને જોડાવાળા રે વાંધો છે?
મને વાંધો નથી, હું તો પ્રશ્ન પૂછું તમને.
એટલે હું પ્રશ્નનો જવાબ જ આપું છું કે બળાત્કારી અંદર બેઠા છે.
હા, મને તો કોઈ વાંધો, મને તો હું ઈચ્છું Gopal Italiya મિનિસ્ટર બને, મુખ્યમંત્રી બને, હું તો એ મને શું કરવા વાંધો હોય ભાઈ?
હું એમ કહેવા માંગુ છું, બળાત્કારી અંદર બેઠો છે આજની તારીખમાં, ડ્રગ્સ માફિયાઓને પ્રોટેક્શન આપનાર ધારાસભ્ય અંદર બેઠો છે, ગૌચર માફિયા અંદર બેઠા છે, બુટલેગરોના સરદારો અંદર બેઠા છે.
હા, એક વધુ એક ઉમેરો
નહીં, વધુ નહીં, અમે એવા ધંધા થોડા કર્યા છે.
નથી કરતા.
મેં ડ્રગ્સ નથી વેચ્યું, દારૂ નથી વેચ્યું, બળાત્કાર નથી કર્યો. મેં એવું શું કામ કર્યું છે કે હું અંદર ન બેસી શકું? ભાઈ બળાત્કારી બેસી, હા, એ શરમનો વિષય છે કે જેદી ધારાસભ્ય બનશો તેથી બાજુની પાટલી પર બળાત્કારી બેઠો છે, ત્યાં બેસવું પડશે, એ દુઃખનો વિષય છે. બળાત્કારી કેવી રીતે ધારાસભ્યની સીટ ઉપર બેઠો? અને બરાબર એવા તો
કૌભાંડીઓ છે, બળાત્કારીઓ છે, ભ્રષ્ટાચારીઓ છે.
મેં મારા જીવનમાં એવું કોઈ કામ નથી કર્યું કે મારે મોઢું છુપાવવું પડે કે મારે શરમાવવું પડે કે હું ત્યાં બેસવાને લાયક નથી એવી ચર્ચા કરી. મેં એવા કામ કર્યા છે કે આજ આખું ગુજરાત બોલે છે ગોપાલ તો ત્યાં બેસવો જ જોઈએ. એક સ્વરે અવાજ આવે છે, તમામ જ્ઞાતિ, તમામ યુવાનો, સોશિયલ મીડિયા જોઈ લો, લોકો સ્વયંભૂ એમ કહી રહ્યા છે કે ગોપાલ તો અંદર બેસવો જ જોઈએ. મેં એવા કામ કર્યા છે કે દિલમાંથી અવાજ આવ્યો.
ચલો, તમારી વાત સાચી નીકળે અને એ તો જનતા નક્કી કરશે, પણ Visavadarની જનતાને ગોપાલભાઈ શું અપીલ કરશો તમે?
Visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાની જનતા છે ને એ ક્રાંતિકારી જનતા છે. એક નાના એવા ગામડામાં જન્મેલા ખેડૂત પરિવારના કેશુભાઈ પટેલને Visavadar ભેસાણની જનતા મુખ્યમંત્રી બનાવી દે છે અને એક ભાજપના તાનાશાહોને છેલ્લી 4 ચૂંટણીઓથી ગમે એવી તાકાત લગાવે તો આજ Visavadar ભેસાણની જનતા જીતવા નથી દેતી. તો Visavadar ભેસાણની જનતા એટલી બધી ક્રાંતિકારી છે, સમજદાર છે, બળુકી જનતા છે, બળુકા ખેડૂતો છે કે ધારે એને સીએમ બનાવી દે અને ધારે તો ગમે એવી તોપને ધારાસભ્ય ન બનવા દે. તો મારે અપીલ કાંઈ નથી કરવાની, મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ હું એક ખેડૂતનો દીકરો છું, નાનો માણસ છું, મોટું લક્ષ્ય લઈને નીકળ્યો છું, મોટા માણસો સામે બાથ ભરી છે મેં, અમારી પાસે આવડત છે, ક્ષમતા છે, નિષ્ઠા છે, જીગર છે, ધગશ છે કંઈક કરવાની. Visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાના ખેડૂતો એક વખત મને તક આપે, હું ત્યાં જઈશ, મુખ્યમંત્રી, ગૃહમંત્રી આંખમાં આંખ નાખીને સવાલ પૂછીશ અને જવાબ નહીં આપે તો એનું મોઢું ખોલાવીને જવાબ લઈને આવીશ. આટલું કામ કરવા માંગુ છું, મને તક આપવામાં આવે.
બિલકુલ. તો નેતાઓને તકની શોધ હોય છે અને ગોપાલ ઇટાલિયાને Visavadarથી તક મળવા જઈ રહી છે. પણ પ્રશ્ન અહીંયા એ છે કે જે આમ આદમી પાર્ટી હંમેશા 22ના ભાષણોમાં એવું કહેતી હતી કે તમે કોંગ્રેસને ચૂંટો છો ને એ કોંગ્રેસવાળા ભાજપમાં વયા જાય છે, આ એના દાખલા.
એ જ ગોપાલ ઇટાલિયાએ ત્યાં એ જ પ્રચાર કરવાનો છે કે ભૂપત ભાયાણીને તમે આમ આદમી પાર્ટીમાંથી જીતાડ્યા હતા અને એ ભૂપતભાઈ ભાજપમાં વયા ગયા, એટલે આમ આદમી પાર્ટી માટે થોડું અઘરું પણ છે, કારણ કે એને એ જ ભાષણો કરવાના છે કે જે વ્યક્તિ એની પાર્ટીમાં હતો, એનો ધારાસભ્ય હતો અને એ ભાજપમાં જતો રહ્યો છે. પણ ખેર, ગોપાલ ઇટાલિયા ઉમેદવાર છે તો એને લઈને તમારું શું કહેવું છે, ગોપાલભાઈની વાત સાથે કેટલા સહમત છો, કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.